ગ્રામ્ય વિસ્તારમાં ગતરોજ વહેલી સવારે વીજ કંપનીની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે અચાનક દરોડા પાડતા વીજ ચોરમાં ભારે ફફડાટ ફેલાયો હતો. અરગામા, આંકોટ, વછનાદ અને રહાડ સહિતના ગામમાં 10થી 12 વાહનના વિશાળ કાફલા સાથે વીજ અધિકારી ત્રાટક્યા હતા. સવારના સુમારે થયેલી આ ઓચિંતી કાર્યવાહીને પગલે સમગ્ર પંથકમાં હલચલ મચી ગઈ હતી. આ સઘન ચેકિંગ દરમિયાન ઘરેલું અને વ્યાવસાયિક વીજ જોડાણ, મીટરની સ્થિતિ તથા ગેરકાયદેસર કનેક્શનની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ટીમોએ શંકાસ્પદ જોડાણ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. વીજ કંપનીના અધિકારીઓએ આ કાર્યવાહીને નિયમિત પ્રક્રિયા ગણાવી છે, પરંતુ સૂત્રોના જણાવ્યા મુજબ મોટા પાયે વીજ ગેરરીતિઓ ઝડપાય તેવી શક્યતા છે. દરોડાની કામગીરી પૂર્ણ થયા બાદ વીજ ચોરીના આંકડા અને દંડની વિગતો જાહેર કરવામાં આવશે.